કરી. તો હે પીઠડ કીધું ને આખે આખું ખાડું દોડ્યું. સરખડો ડુંગર ન્યા હાંઠ બેડાથી આગળ કહેવાય છે સરખડો ડુંગર. એ સરખડા ડુંગર બાજુ ખાડું જે પાટણથી લઈ આવ્યા હતા એ બધું ખાડું આમ હળિયું કાઢીને ભાગી ભેહું બધી, ખડાયું ભેહું જે હતું એ દોડવા જ મીંડ્યા, દોડવા જ મીંડી ભેંસું બધી. અને ઉભે સરખડો આમ લાહો ડુંગરો છે, એ ઉભે ડુંગરે જેમ ભાગતી જાય, ડુંગરે ફૂગતી જાય ને ભાગતી જાય ને એમ બધી પથ્થર થતી ગઈ. પાડો હતો એ પથ્થરનો થઈ ગયો. હમણાં સુધી એક પથ્થરના અંદર એક ઓલું ત્રાંબાનું નાકર હોય ને પાડા નાખવાનું, એ નાકર હોત હતું, હમણાં કોઈ કાઢી ગયું. અને એ આખા ડુંગર શેઠેથી તમે નજર કરો તમને એમ થાય ભેહું ચરે છે, પણ એ બધી ભેહું પાટણથી આવી હતી ને એ બધી પાણા થઈ ગયા. માં પીઠડ કે તમે ભાગ પાડવા હાટું બાંધો તો હું આને પાણા બનાવી દઉં ભલા માણસ. એમ માં જ્યારે આપે ત્યારે હંપીને ખાઈ તો જોગમાયા ભેળી રીએ તો.
મિત્ર, તો આ છે બધો પીઠડાઈનો પ્રતાપ અને આ બધો સરખડો ડુંગર હાલ આંબલગઢ માળિયા તાલુકાનું છે અને ચંદ્રાવાડી મેંદરડા તાલુકાનું, અમરાપર ને એની વસારે આવેલો છે આ સરખડો ડુંગર. કોઈ પણ મિત્રોને જવું હોય જોવા તો લોકેશન મેં કીધું એ પ્રમાણે નીકળી જાજો અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જય માં પીઠળ લખી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.